મંદિર સામે તેનું ઘેર. મંદિર સામે ઘેર એટલે સ્વાભાવિક બધા મંદિરમાં જાય એટલે બેલ મારે. બેલ મારે એટલે કાયમ ત્યાંથી બેલ પડે ને ત્યાંથી પણ અવાજ આવે કે તમે બધા અવાજ બહુ કરે, તમે બધા બેલ મારીને અવાજ બહુ કરે. એટલે આમ બહુ ઘણી વાર થયા કર્યું. અને એક દિવસે ભગવાને એમ જાણ્યું કે આની 99 ભૂલ તો પૂરી થઈ ગઈ, પણ 1099 પણ પૂરી થઈ ગઈ, એટલે મારે એને હવે કંઈક ને કંઈક શિક્ષા કરવું જોઈએ. ભગવાન તો એમ તો શિક્ષા નહીં કરે, પોતાના ભગવાન દયાળુ એટલો છે. આજ સુધી આપણે પણ કેટલાક અમે ઉપર બેહેલા છે, જો જ્યાં પાપ સ્વીકારવાની વાત આવે તો બિંદાસ રીતે સ્વીકારી લેવાના. માણસો સ્વીકારી લે એટલે એ પૂરા થઈ જતા હોય. પણ આપણે બધા પુણ્યને જાહેર કર્યા કરીએ, પણ જે પાપો કરેલા એને કોઈ પણ દિવસ જાહેર કરવામાં માનતા નથી. બાકી પુણ્ય ત્યાં દાન કરી આવે એટલે માઇક પાછી બોલાવે, આને આ દાન આપ્યું છે 1 લાખ રૂપિયા, પણ પાપ 10 લાખના કરેલા છે તે કોઈ પણ જાહેર કરતું નથી. એટલે ભગવાને એમ જાણ્યું કે આની હવે આને ફળ આપવાનો સમય આવી ગયો. એટલે એને એ ભગવાનના બેલનો અવાજ લાગતો હતો. એટલે એક દિવસ એ સ્કૂટર લઈને કંઈક છોકરાને લેવા જતો હતો કે એવી કંઈક ઘટનાની અંદર લખેલું હતું. અને જતા જતા એ ગાડી સ્લીપ મારી ગઈ અને એમના માથાના ભાગ પર લાગી ગયું. દવાખાને લઈ ગયા, ઘણા સમય સુધી રાખ્યો હશે, બધી રીતે ઠીક કરીને ઘેરે આવી ગયો. મગજની રીતે બધી નસો જાગૃત થઈ ગઈ, પણ જે કાનની નસો હતો, કાનની નસો મૃતપ્રાય થઈ ગઈ. જે કાનની નસો મગજ હાથે જોડાયેલી આવે એ મરેલી જ રહી ગઈ. અને એવો જ દવાખાનેથી લઈ આવ્યા ઘરે, સંભળાય નહીં. એટલે એને તકલીફ તો થઈ હશે કે મને સંભળાવાનું બંધ થઈ ગયું. પણ દવાખાનામાંથી ઘરે લઈને આવ્યા અને રાત્રે એ સૂતો અને પછી મળસ્કે એને સપનામાં ભગવાને કહ્યું, બધા ધ્યાનથી સાંભળજો, ચાલ તને મારા બેલનો ને મારી જેનો બહુ અવાજ લાગતો હતો ને, હવે આજથી તને આ પણ અવાજ નહીં લાગે. બધાને વાતમાં ખબર પડી ને? એટલે જ્યાં જ્યાં ભગવાનની વાત આવે કે ભગવાનના કામ આવે ત્યાં કોઈએ પણ બહાનાબાજી કરવાની જરૂર, કારણ કે કોઈ કહે કે મને સમય નહીં મળે, એની સામે એનું ફળ નક્કી થઈ જ જાય કે ચાલ તને મારા માટે સમય નહીં મળે તો જા દવાખાને, જા લડાઈ ઝઘડા કરીને, જા કોર્ટ કચેરીએ. આવી આ બધી, એટલે નહીં જવાય તો આને ચૂપ રાખવાનું. પણ જે જે માણસો એક અન્ન માટે અને એક ભ્રમ માટે, એમ તો અન્ન એ પણ ભ્રમ છે.